ચાણસમા ખાતે પત્રકાર એકતા પરિષદ દ્વારા દાતાના સંયોગથી ઠંડી છાશનું વિતરણ કરાયું ગરમીમાં લોકોએ લાભ લીધો પત્રકાર એકતા પરિષદના સેવાના કાર્યને લોકોએ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા ચાણસ્મા ખાતે આવેલ સરદાર ચોકમાં વહેલી સવારે દાતાશ્રીના સંયોગ ઠંડી છાશ વિતરણ કેમ્પ કરવામાં આવ્યો જ્યાં મોટી સંખ્યામાં ગરમીમાં રાહત અનુભવતી ઠંડી છાશનું સેવન કરી પત્રકાર એકતા પરિષદ પાટણ જિલ્લાના સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવવામાં આવ્યું હતું ચાણસમા શહેરની અંદર આવેલ સરદાર ચોકમાં આજ રોજ દાતા શ્રી ગોગા મહારાજના પરમ ભક્ત શ્રી અમથાભાઈ જોરામભાઈ દેસાઈના સ્મરણાર્થે તેમના પુત્ર પરેશભાઈ મહેન્દ્રભાઈ અમથાભાઈ દેસાઈ પરિવાર દ્વારા પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના માધ્યમથી ઠંડી છાશ વિતરણ કેમ્પ કરવામાં આવ્યો હતો જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી ઠંડી છાશનું સેવન કરી અત્યારે હાલના સમયમાં આ આગ ધસાડતી ગરમી સામે રક્ષણ મેળવ્યું હતું આ પ્રસંગે દાતા શ્રી પરેશકુમાર મહેન્દ્રભાઈ અમથાભાઈ દેસાઈ પરિવાર તેમજ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો હાજર રહ્યા મુકેશ પિત્રોડા પાટણ એક્સપ્રેસ ચાણસમા

અને લોકો દ્વારા પણ પત્રકારિતા પરિષદના આ સેવાના કાર્યને ને બિરદાવ્યું હતું